3500 પાકા હાલો.
4050.
50 પાકા.
હે?
પાકા કરી.
થઈ ગયેલા છે.
હા, હા. 99 કરી દો એકવાર.
99. 4100.
એકવાર 41 99. 99 કરો તમ તારે.
41 99. 4200.
હવે એકવાર 50 કરો.
4250.
4100 કરો.
4350.
4400 કરો.
50.
50,
50. 50. 4450. 4500. 4500.
25 રાખો.
4550. 4550.
50, 50.
4600.
એમ જ.
4600.
સાહેબ, હવે કાંઠે આવી ગયું.
હાલો, વાંધો નહીં, હવે ચાલો.
60, એટલે 60.
આ 4600 પાકા હાલો.
હવે 10, 10,
4610. 15.
20.
20.
તમે હાલો ભાઈ, મને
25, 30, 35, 40, 45, 55, 60, 70.
ભાઈ, તમે આખો, હું
70 રૂપિયા.
બે ને બે નાખો.
46, 70. 4670.
બે હાલે હાલો.
95, 46 95. 4800. 4800.
હા, એક, 10.
4805. 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 4800.
48 ક્યાં આવે ભાઈ, કેને?
5. 4805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા.
કેટલા થયા?
48.
ખાલી એક વાર પાંચ નાખો પછી.
60, 60 રૂપિયા.
એક વાર પાંચ.
65.
એક વાર.
ભીમભાઈ, હવે ધીમું આવ્યો પછી. હવે પછી ઠેકાણે આવ્યા પછી ભીમભાઈ એમ
4900 રૂપિયા લોકો ભાઈ.
કાલાવડિયા.